D N T V, a leading local news channel of Vadodara.
કેનાલમાં પડેલા શ્વાનના બચ્ચાને બચાવવા જતા શ્વાનના માલિક કેનાલના પાણીમાં ડૂબી જતા તેમનું કરુણ મોત થયું છે. સમગ્ર બનાવની વિગત એવી છે કે દર્શન ક્લબ લાઈફ પાસે રઘુનાથ પિલ્લે, ઉંમર વર્ષ એકાવન, અંકોડિયા કેનાલ પાસે તેમના પાલતુ નાના શ્વાનને લઈને કેનાલ વિસ્તારમાં વોક માટે નીકળ્યા હતા. વોક કરતા કરતા આ બચ્ચું નર્મદા કેનાલમાં પડી જતા માલિક પોતે શ્વાનને બચાવવા કેનાલમાં છલાંગ લગાવી હતી અને શ્વાન બચી ગયો હતો, પરંતુ માલિકનું મોત થયું હતું. ત્યારે વડીવાડી ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને કેનાલમાં ડૂબેલા રઘુનાથ પહેલાનીની ડેડ બોડી બહાર કાઢવામાં આવી હતી. ત્યારે એક બાજુ શ્વાનને જ માણસ કરતાં વધુ વફાદાર કહેવાય છે, ત્યારે આજે શ્વાન પ્રેમી વ્યક્તિની વફાદારી સામે આવી અને શ્વાન બચી ગયો, પરંતુ માલિકનો જીવ ગયો. ત્યારે તાલુકા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.